પ્રણામ, પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય, સદગુરુ મહારાજ કી જય, શ્રી બાઈજુરાજ મહારાણી કી જય, શ્રી તિનોપુરી ધામ કી જય, કૃષ્ણ પ્રણામી ધર્મ કી જય, જગતગુરુ શ્રી આચાર્ય મહારાજ કી જય. પ્રણામ. વંદો સતગુરુ ચરણ કો, કરું પ્રેમ પ્રણામ. અશુભ હરણ મંગલ કરના, ધની શ્રી દેવચંદ્રજીના. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ, શ્રી મહારાજ સુના. તેજ કુંવરી શ્યામા યુગલ કો, પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. કેવું સારું કા સુંદર સાથજી? પ્રણામ બધાને પ્રણામ. તમારે જયકારો નહીં બોલવાનો. પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાસશ્યામાજીની અસીમ કૃપા, શ્રી બાઈજુરાજ મહારાણીની અસીમ મહેરથી પ્રાતઃકાલીન વાણી ચર્ચામાં તમે બધા જ સુંદર સાથ સાદર આમંત્રિત છો. અમીરસ પીવા હાજર થઈ ગયા છો. તો આવો નિત્ય પ્રતિ કે જે આત્માનો આહાર આપણા સદગુરુ મહારાજ કહેતા કે આત્માના આહાર વગર હું શરીરને પણ આહાર આપતો નથી. તો આપણે પણ કે કહીએ છીએ ને કે એણે રે પગલે ચાલીએ કંઈ પગલાં રે એ પરમાણજી, તો થોડા થોડા ડગ માંડતા જઈએ. એટલા માટે આ જ સમયે આપણા સૌરાષ્ટ્રના સુંદર સાથ માટે તો આ શિરામણનો સમય છે, પણ એ સમયમાંથી થોડોક સમય કાઢી અને પ્રથમ આપણે વાણી ચર્ચા, અમીરસ જે અમૃત છે એનું રસપાન કરીએ. તો આવો કલશ ગ્રંથ જે સુરતની અંદર પ્રગટ થયો. સુરત એટલે સોનાની મૂરત, અને ત્યાં શ્રીજી મહારાજ 17 મહિના રહી બ્રહ્મચર્ચા કરી. અહીં તારતમ પ્રગટ થયો, કલશ ગ્રંથ પ્રગટ થયો અને એક ધામની સ્થાપના કરી અને 17 મહિના સુધી અહીં સુરતના સુંદર સાથને બ્રહ્મરસ પીવડાવ્યો. તો એ કલશમાંથી વાત છે. કલશ ગ્રંથ શિરમોર છે સુંદર સાથજી. અને કલશ આપણે જોવા જઈએ તો મંદિરના શિખર ઉપર હોય. હવે કોઈ પણ દેવી દેવતાનું મંદિર હોય, કોઈ ધાર્મિક મંદિર હોય, તેમના ઉપર કલશ ન હોય ને તો, શિખર ઉપર કલશ ન હોય ને તો એ મંદિર અધૂરું લાગે, એ પૂર્ણ રૂપે નથી. એવી રીતે 14 ગ્રંથ છે વાણીની અંદર અને એક એક ગ્રંથ રાજજી મહારાજના જ અંગ છે. પણ કલશ ગ્રંથ કીધું કે રાસનો પ્રકાશ થયો, તે પ્રકાશનો પ્રકાશ, તે ઉપર વળી કળશ ધરું, તેમાં કરું તે અતિ અજવાસ. કે તેની ઉપર હું કલશ ધરું. ઇન્દ્રાવતી કહે છે, રાસવાણી વ્રજની લીલા છે, રાસની લીલા છે, અને રાસવાણી પછી પ્રકાશવાણી છે. તો રાસનો પ્રકાશ પ્રકાશમાં થયો અને પ્રકાશનો પ્રકાશ કીધું કે તે ઉપર પ્રકાશનો પ્રકાશ કલશમાં થયો, તે ઉપર કરું અતિ અજવાસ. રાસવાણીને જોઈએ તો પ્રથમ મોહજલનું પ્રકરણ, ભૂંડા જીવ જાગજે રે, 84 ચોપાઈની અંદર. પણ તે પછી પ્રેમ સેવા વાલી પ્રગટ કીધી. વ્રજની લીલા શ્રીજી મહારાજ, રાજજી મહારાજ વ્રજની લીલાની અંદર તરબોળ કરે છે કે પ્રેમ સેવા વાલે પ્રગટ કીધી. વ્રજમાં હતા ને સુંદર સાચી, ત્યારે વ્રજવધુના રૂપમાં કેટલું બધું કામ હતું આપણે. અને વ્રજમાંથી કૃષ્ણ કનૈયા સાથે અગાધ પ્રેમ, પણ અવસ્થા રાજજી મહારાજે નીંદની રાખીને એટલે એ બધો પ્રેમ હવે આ જાગણી લીલાની અંદર આવે છે. અને તે પછી આપણે રાસમાં ગયા તો પારાવાર પ્રેમ રાજજી મહારાજે રાસની અંદર પીવડાવ્યો. અને રાસ પછી ક્યાં ગયા? રાસ રમીને ક્યાં ગયા? ફરી પાછા પરમધામ ગયા અને પરમધામથી ફરી પાછા સંસારની અંદર આવ્યા. અને આ સંસારની અંદર આવ્યા ત્યારે જ તો અધિક સુખ મળે છે કે એસા સુખ દિયા અરસ મેં સુખ ફરામોશી નાહી કબ, હસ હસ ગીર ગીર પડસી એસા ઈસક દિખાયા હક। કે અહીંયા ફરામોશીમાં જે સુખ છે, જે પરમધામની અંદર સુખ હતું ને, એનાથી અનંત ગુણા અધિક સુખ આ સંસારની અંદર છે. સુંદર સાચી, શું કામ કે આપણી અવસ્થા જાગ્રત છે એટલે ખબર છે. જાગણી લીલા, જાગ્રત અવસ્થા અને સાથે સાથે રાજજી મહારાજનું સ્વરૂપ તારતમ સ્વરૂપ આપણી પાસે છે. વ્રજમાં તારતમ ન હતો, રાસમાં પણ તારતમ ન હતો, પણ રાજજી મહારાજની અંદર હતો. અને અહીંયા તો જાગણી લીલાની અંદર તો તારતમનું જ સ્વરૂપ પ્રગટ થયું છે. એટલે આપણી પાસે બધી જ સાધન સામગ્રી છે, અવસ્થા જાગ્રત છે, બુદ્ધિને માત્ર જાગ્રત કરવાની છે. કાલે વાત થઈ કે જાગણી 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 કેવી રીતે થાય, તો એ વાત છે સુંદર સાચી. આપણે કયા અંગની જાગણી કરશું તારતમ લઈને? તો આત્મા તો હર પલ હર ઘડી જાગ્રત છે. દરરોજ કહીએ છીએ કે તન સોવે રૂહ નિસદિન જાગે, ધામ ધણી કે ચરણો મેં રહીએ. આત્મા જાગ્રત છે તો હવે જાગ્રત કેને કરવાની છે? જાગ્રત આપણી બુદ્ધિને કરવાની છે કે જે સ્વપ્નમયી સંસારની અંદર સ્વપ્નમયી બુદ્ધિ છે એ ગાઢ નિદ્રાની અંદર સૂતી છે અને એ સ્વપ્નમાંથી એ બુદ્ધિને જગાડવાની છે. જે અજ્ઞાનતા છે, તારતમ છે, સદગુરુ છે, ધામ છે, સુંદર સાથ છે, છતાં બુદ્ધિની અંદર આછી આછી અજ્ઞાનતા છે. કઈ અજ્ઞાનતા? કે હજુ અમે કાલે પણ કરી લેશું, અમારી પાસે સમય છે.
પણ એ અજ્ઞાનતાને હટાવી અને સમય, પ્રાણનાથજીએ કીધું, કબીર સાહેબે કીધું કે કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પ્રલય હોએગા, બહુરી કરેગા કબ। જે કાલ કરવાનું છે આજે કરીએ અને આજે કરવાનું છે અત્યારે જ કરી લઈએ, કારણ કે એક પલની અંદર ક્યારે મારો ને તમારો પ્રલય થઈ જાય એ ખબર નથી સુંદર સાથજી. એટલે જાગણીની અંદર પારાવાર સુખ છે, માત્ર આપણી બુદ્ધિને જાગૃત કરવાની છે. તો કલશ ગ્રંથની અંદર કીધું કે તે ઉપર કલશ ધરું તેમાં કરું તે અતિ અજવાસ। આ દિવ્ય ખજાનો પરમધામથી આવ્યો, રાસ પ્રકાશ સઠરુતિ કલશ, અને એમાં અજવાળા પાથરું। ઇન્દ્રાવતી કહે છે કે સાથ સુણો એક વાતડી, કહ્યો મેં સતનો સાર। મારા સુંદર સાથજી, એક વાત સાંભળો। ઇન્દ્રાવતી કહે છે કે કહ્યો મેં સતનો સાર, એ સારનો સાર દેખાડી જગવું તે મારા આધાર। સતનો સાર ઇન્દ્રાવતી કહે છે કે સુંદર સાથજી, એક વાત તમે સાંભળો, હું તમને સતનો સાર સંભળાવા જઈ રહી છું, સતનો સાર કહેવા જઈ રહી છું। તો સતનો સાર શું છે? સત કોણ છે? સત્ય એક પરમાત્મા છે અને એમાંથી વરી સાર. ખબર છે કે વાણી ઘીના સ્વરૂપમાં છે, મોંઘી છે, પણ એ ઘી પ્રગટ ક્યાંથી થયું? પહેલા શું હતું? દૂધ. દૂધની અંદર સાર છે, ખબર છે બધાને, પણ દૂધમાંથી કોઈ ઘી નીકાળી શકે? એમાં પ્રક્રિયા કરવી પડે, એને ગરમ કરી ઠંડુ કરવું પડે, પછી એમાં છાશ નાખી એને જમાવવું પડે, જામ્યા પછી એનું મંથન કરવું પડે। અને જો તમે સાંજે દહીંને જમાવો અને વિશ્વાસ ન હોય સુંદર સાથજી, એની ઉપર બે છાછના ટીપા ઉપર આપણે કેટલો વિશ્વાસ કરીએ છીએ કે સવારે દૂધ જામી જ જશે, દહીં થઈ જ જશે। અને જો તમને વિશ્વાસ ન હોય એ સાર શું પ્રગટ થવાનો છે, એ સાર ઉપર તમને વિશ્વાસ ન હોય દૂધમાંથી, અને દૂધને તમે ઘડીને ઘડી કલાકે ને કલાકે હલાવ્યા રાખો તો એ દહીં જામે? એ ન રહે દૂધ કે ન રહે દહીં, એ જામે જ નહીં, બગડી જાય। અને જો એ બગડી ગયું તો એ કાંઈ કામનું નહીં, ફેંકી દેવાનું। એમ આપણી અંદર વિચાર છે, જે સાર તત્વરૂપી આપણી અંદર સાર ભરેલો છે વાણીની અંદર, એની ઉપર વિશ્વાસ રાખવાનો કે સાર તત્વ કયું કાઢ્યું છે ઇન્દ્રાવતીએ કે ઘર શ્રીધામ અને શ્રી કૃષ્ણ એ ફળ સાર તણો તારતમ।
શ્રી કૃષ્ણ પરમાત્મા જ એમાંથી સાર સ્વરૂપે છે. અને પૂર્ણ બ્રહ્મ પરમાત્મા અનાદિ અક્ષરાતીત શ્રી કૃષ્ણ, એનાથી એની અંદરથી શું સાર કાઢવાનો? એટલે કીધું, કહ્યો મેં સતનો સાર, સારનો સાર દેખાડી, જુગતે તે જગવું મારા આધાર, હું તમને યુક્તિપૂર્વક જગા। યુક્તિ કેવી કરી રહ્યા ઇન્દ્રાવતી? યુક્તિ કેવી રીતે કરી રહ્યા કે અત્યારે સુંદર સાથજી જાગણી લીલા ચાલી રહી છે. જુઓ, આપણે સુંદર સાથજી બધા જ ધામની અંદર, બધા જ પરમહંસ પીઠની અંદર બહુ જ મોટા પ્રયાસ થઈ રહ્યા છે કે સુંદર સાથ કોઈ પણ વાતે જાગે. યુક્તિપૂર્વક મોટા મોટા મેળાવડાઓ થાય છે, શિબિરો લાગે છે, સમયાઓ થાય છે, સુંદર સાથ મળે છે. ઇન્ટરનેટ મીડિયાના માધ્યમથી સુંદર સાથને કેટલું બધું મળી રહ્યું છે. અને એ યુક્તિ ઇન્દ્રાવતી સખી બધા જ સુંદર સાથ જે વિદ્વાન વિદુષીઓ ગુરુજનો સંતો છે એમના અંદર બેસી અને ઇન્દ્રાવતી ખુદ રાજજી મહારાજ ખુદ જાગણી કરી રહ્યા, ખુદ રાજજી જ જાગણી કરી રહ્યા છે. કારણ કે જો શ્યામાજી, સુંદરબાઈ, ઇન્દ્રાવતી જાગણી કરે ને તો ફરી પાછું પરમધામની અંદર જઈ અને રાજજીને કહે કે તમે શેના આશિક રાજજી, જાગણી તો અમે બધા કરી રહ્યા હતા. એટલે આ સંસારની અંદર રાજજીનો હુકુમ જ, રાજજી જ જાગણી કરાવી રહ્યા છે, રાજજી જ જાગણી કરી રહ્યા. એટલે જ કીધું કે જગવું જુગતે તે મારા આધાર, યુક્તિપૂર્વક હું તમને જગાડું. યુક્તિ કેવી કે જો બધા જ આપણે ચર્ચા શ્રવણ કરતા હોય, જો હું કોઈ વિદ્વાન નથી, કોઈ વિદુષી નથી, તમારા જેવા જ સામાન્ય સુંદર સાથ છીએ અને ઘરમાં રહી અને બધું જ કામ કરીએ છીએ, પણ છતાં દિલમાં બેસી અને રાજ્યને રાજ્ય પ્રેરણા કરે કે કાંઈક સુંદર સાથ માટે કરો, કાંઈક પીરસો, એટલે ખુદ તમને પણ આનંદ મળે અને સુંદર સાથને પણ આનંદ મળે. એ યુક્તિ છે. અને બાકી તો આપણે વર્ષોથી, હજારો વર્ષો કહો કે હજારો વર્ષોથી આપણે જાગણી થઈ રહી છે. 400 વર્ષથી આ જગતની અંદર તારતમ આવ્યો અને ત્યારથી વિતકની પણ 330 વર્ષથી લગભગ પરંપરા છે એ આપણે શ્રવણ કરતા આવ્યા છીએ. પણ છતાં આપણે સંપૂર્ણ રીતે, હું પણ નથી કહી શકતી કે આપણે જાગૃત છીએ, કારણ કે આ સંસાર કેવો છે સ્વપ્નવત છે, સ્વપ્નિલ છે અને એની અંદર જે આવ્યા એ લગભગ ફસાયા જ. પણ રાજજી મહારાજે બધા જ એના મુખથી, વિદ્વાન સદગુરુ સંતો એના મુખારવિંદથી યુક્તિપૂર્વક જગાડે છે કે કોઈ પણ વાતે મારા સુંદર સાથ જાગે. પણ સુંદર સાથ આપતા તો બધા છે જ, ગુરુજનો સંતો બધા આપે છે, પણ આપણે લેવું જોઈએ ને. કે ભજનની અંદર કીધું ને કે ઇતની વાણી ચર્ચા સુન કર ક્યો ન લે રહે, હર યતન સે પિયા રૂહો કો આપ જગા રહે। વચન એસે જાગરત હૈ નીંદ ના રહે, પિયા તેરી રૂહો કો ये क्या हो गया, जो कहा था आपने सब સચ હો ગયા। કે એ વચન એસે જાગ્રત જગાવત તત્છીન. પણ શું કીધું? જો ન લીજે સિર અપને તો કહા કરે વચન. જાગ્રત વચન છે, એકદમ જાગૃત વચન છે, પણ જો ન લીજે શિર અપને, આપણે માથા ઉપર ન લઈએ, માથા ઉપર એટલે આપણા હૃદયની અંદર ધારણ ન કરીએ, જ્યાં સુધી કાલે વાત થઈ ને કે એટલું નહીં સમજીએ આપણે સુંદર સાથજી કે તારતમ મારા માટે જ પ્રગટ થયો. મારા સદગુરુ સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજી અને મહામતી સ્વામી શ્રી પ્રાણનાથજીએ કસની કરી કરી અને આ સંસારની અંદર તારતમ પ્રગટ કર્યો. રાજ્યને પ્રગટ કરવા મજબૂર કરી દીધા ઇન્દ્રાવતી અને સુંદરબાઈએ મારા માટે. અને જો મારા માટે લે ને, મારા માથે લે ને તો આનંદ આવે. ઇન્દ્રાવતીએ કીધું, જે માથે લે છે તેને કહું છું, બીજા માં કરશો દુઃખ, તમે તમારી માયામાં સહેજે ભોગવો સુખ. આજે માથે લે છે એના માટે આ વચન છે, બાકી તો આપણે શ્રવણ કરી અને મોજ કરવાના. પણ એ વચનનો જ્યાં સુધી આપણે વિચાર નહીં કરીએ, કથા શ્રવણ કરવા જાય ને સુંદર સાચી, તો આપણે વર્ષોથી કથા શ્રવણ, ઘણા સમયથી આપણે કથા શ્રવણ કરવા આપણે જતા હોઈએ, શ્રવણ ઘરે પણ કરતા હોઈએ, પણ શ્રવણ કરી અને એ વચન ઉપર આપણે વિચાર નહીં કરીએ ત્યાં સુધી જે આનંદ પ્રાપ્ત થવાનો છે, અને વિચાર કર્યા પછી આપણે ચાલ નહીં ચાલીએ ત્યાં સુધી જે આનંદ પ્રાપ્ત થવાનો છે ને એનાથી આપણે વંચિત રહી જશું. આપણે કહીએ ને, એણે રે પગલે આપણે ચાલીએ, કઈ પગલા એ પરમાણ સુંદર સાથજી, તો કયા પગલે ચાલવાનું છે?
જે પગલા હમારી ઇન્દ્રાવતીએ ભર્યા, જે પગલા હમારી સુંદરબાઈએ ભર્યા, જે પગલા અમલાવતીએ ભર્યા, આસબાઈએ ભર્યા, એ પગલે આપણે ચાલીએ છીએ. અને તો આનંદની ધારા, પ્રેમની ધારા જો કદાચ ચાલતા થઈ જઈએ તો પ્રેમની ધારા હૃદયમાંથી જ પ્રવાહિત થાય, વ્યવહાર બદલાઈ જાય, સુંદર સાથ સાથે આદાન પ્રદાન તાદાત્મ્ય થઈ જાય પ્રેમનો. એ પ્રેમની વાત રાજ્યવાણીની અંદર કરી છે સુંદર સાથજી. બાકી તો આપણે જો વચન ઉપર વિશ્વાસ નહીં કરીએ ને, સુંદરબાઈ ઇન્દ્રાવતી તો કહી જ રહ્યા છે, પણ આ સંસારની અંદર કેટલા બધા શાસ્ત્ર આવ્યા, પુરાણો આવ્યા, વેદો આવ્યા, સંતોની વાણી આવી, એ સંતો પણ કહી રહ્યા છે કે વચન વિચારીને જો નર નારી પાનબાઈ, વચન છે ભક્તિ કેરું અંગ. શેનું અંગ છે? વચન એક ભક્તિનું અંગ છે. અને એ વચન પાડવાની વાત ઇન્દ્રાવતીએ કહી છે કે સારનો સાર દેખાડી જગવું તે મારા આધાર, ધણીએ આવી મુને ધામથી જગવી તે જુગતે કરી. ઇન્દ્રાવતી કહે છે કે ધામથી ધણી આવ્યા સંસારની અંદર. તમે વિચાર કરો કે આપણે કેટલા સૌભાગ્યશાળી છીએ કે જે ધણી, જે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા, પૂર્ણ બ્રહ્મની વાત કરું છું કે જે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા સતયુગમાં નહોતા આવ્યા, જે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા ત્રેતા યુગની અંદર નહોતા આવ્યા, જે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પોતાની બધી જ અષ્ટનિધિ નવનિધિ સહિત દ્વાપર યુગની અંદર આવ્યા વ્રજની અંદર, પણ એક લિમિટેડ સમયની અંદર લીલા કરી. પણ એ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા આ કલયુગની અંદર મારા ને તમારા માટે એક પરમ ધામનો દિવ્ય ખજાનો તારતમ લઈ અને સંસારની અંદર પ્રગટ થયા. અને એ જ તારતમ એ પરમાત્માનું પરિવર્તિત સ્વરૂપ છે. એટલે કીધું કે ધણીએ આવી મુને ધામથી જગવી તે જુગતે કરે. ધામથી આવી અને યુક્તિપૂર્વક મને જગાડી. માત્ર ઇન્દ્રાવતી, સુંદરબાઈ, આસબાઈ, અમલાવતી માટે નથી, 12,000 બ્રહ્મપ્રિયાઓ માટે આ સંસારની અંદર પૂર્ણ બ્રહ્મ બ્રહ્મપ્રિયાઓ માટે પહેલા અને પછી પૂરા વિશ્વ માટે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા આ જગતની અંદર આવ્યા. પણ આપણે દાવો લઈએ છીએ બ્રહ્મ સૃષ્ટિનો ને, એટલા માટે આ વાત છે. બાકી જગતના જીવ પાપ કરે કે પુણ્ય કરે એમના માટે પણ પરમાત્મા છે. પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પાપાત્મા માટે પણ છે ને પુણ્યાત્મા માટે પણ છે. કે બધા જનો ઉદ્ધાર કરશે એટલે એ પરમાત્મા છે. કે કરની કરમ કછું ન રહે, ધણી બળે કૃપાલ, સો તો બુદ્ધજીએ મારિયા ત્રિલોકી કે કાલ. બધા જ માટે પરમાત્મા છે, પણ બ્રહ્મપ્રિયાઓ માટે આગમવાણીમાં શું કીધું કે ધની મેરા પ્રભુ વિશ્વ કા પ્રગટ્યા છે પરવાન. મારા ધણી છે આ સંસારની અંદર અને વિશ્વના જીવો માટે પ્રભુ છે, મારા માટે મારા ધણી છે. એટલે કીધું ઇન્દ્રાવતી કે ધણીએ આવી મુને ધામથી જગવી તે જુગતે કરી, વિધ સર્વે હૃદય અંદર ચિત્ત માહે ચોક્કસ ધરી. પ્રગટ થયા પોતાના હૃદયમાં, પરમધામની નિધ લઈ આવ્યા અને એ નિધ છે તારતમ. મારા અને તમારા પાસે આ સંસારના તમામ જીવો માટે અને બ્રહ્મપ્રિયાઓના સુંદર સાથના એક એક ઘરની અંદર અનંત સ્વરૂપ ધારણ કરી અને ઈશ્ક પીવડાવી રહ્યા છે. પણ આપણે પી લઈએ તો સુંદર સાથ છે, પીવાની જરૂર છે. અને પીધા પછી એની મસ્તી, શરાબી હોય, શરાબ પી લીધો હોય તો પછી એ શું બોલે? શું બોલે કે હું તો રાજા છું, રાજા. સવારે ભલે એ ગટરમાં પડ્યો હોય, એ નશો છે. અને આ પરમાત્માનો એવો અખંડ નશો છે કે ક્યારે ઉતરતો નથી. એ તો પી અને ઉતરી જાય ઘડીકમાં, કલાક બે કલાકમાં, પણ આ એવો અખંડ નશો છે, તારતમ રૂપી નશો, એ ક્યારે ઉતરતો નથી. અને એ નશો આ જગતમાં ઘણા બધા ભક્તોએ પીધો, મીરાબાઈએ પીધો, નરસિંહ મહેતાએ પીધો, બધાએ નશા કર્યા અને ક્યારે ઉતર્યા નથી. તો આપણા માટે આ પરમધામથી પ્રેમ પ્રગટ થયો છે. ઇન્દ્રાવતી કહે છે કે શ્રી ધણીએ આવી મુને ધામથી જગાવી જુગતે કરી, તે વિધ સર્વે હૃદય અંદર ચિત્ત માહે ચોક્કસ ધરી. કે એ વિધ સર્વે હૃદય અંદર, ઇન્દ્રાવતી કહે કે મેં મારા હૃદયની અંદર, ચિત્તની અંદર મેં ધારણ કર્યા. અને એમની સાથે આપણે પણ છે સુંદર સાથજી કે 12,000 બ્રહ્મપ્રિયાઓને જ્યારે જે ખેલના એજન્ટા રાજજી મહારાજ બતાવી રહ્યા હતા, ખેલની ભયંકરતાનું વર્ણન કરી રહ્યા હતા મૂલ મિલાવાની અંદર, ત્યારે બધા જ ભયભીત તો થઈ જ ગયા હતા, ગલબલિયા ડાલી લીધા હતા. પણ શું એ દાવો ઇન્દ્રાવતી સુંદરબાઈ શ્યામાજીએ જ કર્યો હતો કે અમે બધાને જગાડશું? ત્યારે તો આપણે બધા જ કહેતા હતા કે ના? અમને બતાવો. જૈસા સાહેબ કહત હો એસા કબહુ ન હોય, 100 બેર દેખો અજમાઈ કે એસા મોમિન કરે ન કોઈ। કે તમે 100 વખત અજમાવી જોજો, અમે બ્રહ્મપ્રિયા જગતની અંદર જઈ અને ભૂલ કરવાના નથી. પણ જેવા આ જગતની અંદર આવ્યા ને એવા જ આ માયાની અંદર સપડાઈ ગયા. એટલે જ સદગુરુ મહારાજ કહે છે ગાંગજીભાઈને કે સુંદર સાથ બધા આવશે ત્યારે ગાંગજીભાઈ કહે છે કે સદગુરુ, એ સુંદર સાથ ક્યાં છે અને કેવી રીતે જાગશે? આપણે શું કામ આવ્યા છીએ આ સંસારમાં? ત્યારે સદગુરુ કહે છે કે હમ આયે હે ઇતને કામ બ્રહ્મ સૃષ્ટિ લેને ઘર ધામ, તબ ગાંગજી ભાઈ પાયો અચરજ માના, કોન માનસી પાર કે વચન, કોન માનસી પાર કે વચન। ગાંગજીભાઈ કહે છે કે હે સદગુરુ મહારાજ, તમે આ દિવ્ય વચન કહો છો તો કોણ માનશે? આ માયા તો તમે જુઓ કે આમાં નખ મૂકો ને તો માથા સુધી ડૂબી જાય એવી આ માયા છે, અને આ પારના વચનને કોણ માનશે? કે ભમરી ખાતી હોય, જલ હોય જલ, એમાં પવન આવે દરિયાની અંદર અને જલની અંદર તરંગ અને ભમરી આવે, એમાં હાથ મૂકો ને ખાલી પગનું ખેંચાણ થાય ને ત્યાં આપણે એની અંદર ડૂબી જાય, એવી આ માયા છે. નખ અંગુરી કો લે જાય તોર, અને એમાં કોણ માનશે? ત્યારે સદગુરુ કહે છે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કે જે મારી બ્રહ્મપ્રિયાઓ છે એ જ આ વચનને લઈ શકશે. અને એ વચન લેવા વાળી બ્રહ્મપ્રિયા આ સંસારમાં પરમધામથી પ્રગટ થઈ છે. અને એ બ્રહ્મપ્રિયા જે દાવો કરીને આવી છે કે મેં ભૂલું તો તું મુઝે દીજે તુરંત જગાય, ઓર તું ભૂલે તો મેં તુજે પલ મેં દેઉંગી બતાય, તુરંત જ હું તને બતાવી દઈશ. એ વાદા નિભાવવા વાળી બ્રહ્મપ્રિયા સંસારની અંદર આવી છે. એ એકબીજાના વાદા જે પરમધામમાં વાદો કરીને આવી છે, જે શરત કરીને આવી છે, એ બ્રહ્મપ્રિયાને ભૂલી ગઈ હશે તો થોડીક ઝકઝોડશે. સુંદર સાથજી, જાગણી તો કોઈથી આપણે કહી કે હું કહું કે હું જાગણી કરું છું તો એ વાત ખોટી.
જાગણી તો રાજજી મહારાજનો હુકમ જ કરશે, તારતમ બતાવશે. જાગણી તો હુકમ જ કરી રહ્યો છે, પણ આ માધ્યમ બનાવી અને એકબીજા સુંદર સાથને આપણે અમીરસ પીવડાવીએ, પરમધામના વાદા નિભાવીએ અને આ સંસારની અંદર રાજ્ય મહારાજ ખુશ થાય એવા આપણે કામ કરીએ. તો આવો, આજે સમય પૂરો થઈ ગયો. કાલે આપણે ચર્ચા કલશમાંથી આગળ કરશું. આજે અહીં જ બે શબ્દ રાખી અને આજની વાણી ચર્ચાને આપણે વિરામ આપીએ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, કૃષ્ણ કન્હૈયાલાલ કી જય, શ્રી પાંચ મહામંગલપુરી ધામ કી જય, જગત ગુરુ શ્રી આચાર્ય મહારાજ કી જય, કૃષ્ણ પ્રણામી ધર્મ કી જય, સમસ્ત મસ્ત સુંદર સાથ કી જય. પ્રણામ પ્રણામ સુંદર સાથજી, પ્રણામ.